એમાં જે મિલ્ક પાવડર આપણે ઓગાળીને જે દૂધ રાખેલું છે એ દૂધ એના અંદર એક હાથેથી નાખતા જઈશું અને બીજા હાથેથી આ રીતે દૂધ આપણે હલાવતા જઈશું. તો થોડું થોડું કરીને એડ કરીશું, બિલકુલ ગાંઠા નહીં પડે અને બહુ જ સરસ એકદમ ઠીક જાડું એવું આપણું દૂધ બનશે, એકદમ ક્રીમી બનશે. અને જે બળી બનશે ને એનો ટેસ્ટ બિલકુલ ક્રીમી ક્રીમી અને આપણે જે બળી ઓરિજિનલ ખીરામાંથી બનાવીએ છીએ ને એ જ રીતની બળી બનીને તૈયાર થશે. આ રીતે આપણે મિક્સ કરવાનું છે. બસ આ રીતે જ્યારે આપણે મિલ્ક પાવડર આ રીતે એડ કરી દઈએ ને એટલે બીજી 5 મિનિટ સુધી આ રીતે હલાવતા જઈને આપણે એને સરસ થવા દેવાનું છે અને ગેસની ફ્લેમ મીડિયમ હાઈ રાખશો તો ચાલશે. હવે આપણે આ રીતે હલાવતા જવાનું, આજુબાજુ કઢાઈ પર જે મલાઈ જામતી હોય ને એને પણ આપણે અંદર લેતા જવાનું છે અને આ રીતે હલાવતા જવાનું છે. તો ફ્રેન્ડ્સ, મને પોતાને પર્સનલી બળી ખાવાનું બહુ પસંદ છે. તો હું તો ગામડાની નજીક રહું છું, નોકરી પણ ગામડામાં કરું છું, પણ દરેક વખતે આ દૂધ મળી જ જાય એવું હોતું નથી. પણ જ્યારે આપણને ખાવાનું મન થાય ત્યારે આપણે આ રીતે ઝટપટ બનાવી શકીએ છીએ. તો આ ઓપ્શન બહુ જ સરસ છે. તમે આ રીતે જરૂરથી બનાવીને ટ્રાય કરજો. મને કમેન્ટ સેક્શનમાં કહેજો તમારી બળી કેવી બની. હવે આ રીતે જેમાં આપણે અગર અગર પાવડર ઓગાળે.